વડોદરા જિલ્લાના કરજણ નેશનલ હાઈવે 48 ઉપર ધાવટ ચોકડી પાસે જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે વોચ ગોઠવી વડોદરા તરફ બિયરનો જથ્થો લઈને આવી રહેલી ટ્રકને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે રૂપિયા 57 લાખની કિંમતની બિયરની 1157 પેટીઓ સાથે ટ્રક ચાલકની ધરપકડ કરી છે. મળેલી માહિતી પ્રમાણે જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કૃણાલ પટેલને માહિતી મળી હતી કે ભરૂચ તરફથી એક ટ્રકમાં દારૂ બિયરનો જથ્થો વડોદરા તરફ આવી રહ્યો છે. જે માહિતીના આધારે એલસીબી સ્ટાફને વાહનો ચેકિંગ કરવા સૂચના આપી હતી. જે સૂચનાના આધારે એલસીબીનો સ્ટાફ ધાવટ ચોકડી પાસે વોચમાં ગોઠવાઈ ગયો હતો. દરમિયાન ભરૂચ તરફથી આવી રહેલા શંકાસ્પદ ટ્રકને રોકીને તપાસ કરવામાં આવી હતી. ટ્રકના ચાલક રાજેશ વેનસીમલ જેસવાણીને ટ્રકમાંથી નીચે ઉતારીને તપાસ કરવામાં આવી હતી. તપાસમાં ટ્રકમાં ભરેલા સામાન નીચે 1157 પેટીઓ મળી આવી હતી. આ પેટીઓ ખોલીને તપાસ કરતા તેમાંથી બિયરના ટીન મળી આવ્યા હતા. પોલીસે આ રૂપિયા 57,22,560ની કિંમતનો જથ્થો કબજો કર્યો હતો. રાજ જેસવાનીની પોલીસે પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે આ બિયરનો જથ્થો બન્નાજી નામના વ્યક્તિએ ભરી આપ્યો હતો અને અમદાવાદ ખાતે પહોંચી ફોન કરવાનો હોવાનું જણાવ્યું હતું. જો કે બિયરનો જથ્થો ભરેલો ટ્રક ચાલક નિયત સ્થળે પહોંચે તે પહેલા કરજણ હાઈવે ઉપર પકડાઈ ગયો હતો. જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કૃણાલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે મોડી રાત્રે કરજણ ધાવટ ચોકડી પાસેથી ઝડપાયેલ બિયરના જથ્થા સાથે ટ્રક, મોબાઈલ ફોન સહિત રૂપિયા 67,29,560નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આ અંગે જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલ વિનોદ કિશનસિંહે ટ્રક ચાલક રાજેશ જેસવાણી અને બિયરનો જથ્થો ભરાવનાર બન્નાજી સામે કરજણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. કરજણ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.